એ પ્રશાસન ને અને ભાજપ સરકારને ચોક્કસ થી કહેવા માંગુ છું કે તમને કંઈ પણ વાંધો હોય તમને કઈ પ્રોબ્લેમ હોય રાજુ કે પ્રવીણ ઉપર લાઠી વરસાવો અમારી ઉપર ફરિયાદો તમારે જેટલી કરવી હોય એટલી કરો પણ નિર્દોષ ખેડૂતોને તમે ટાર્ગેટ ન કરો અને એટલા માટે આવતી સોળ તારીખે સવારે અગિયાર વાગે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે પહેલી માંગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડ ની અંદર જે ખેડૂતોની માંગણીઓ છે પૂર્ણ કરવામાં આવે અને બીજી માંગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે આ બંને માંગણી સાથે હવે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર અગિયાર વાગે બેસવાના છે પોલીસ એમને પકડવા હોય તો પકડી લે અમારું આંદોલન ચાલુ રહેશે અમારી ક્રાંતિ ચાલુ રહેશે અને હું જનતાને પણ કહેવા માંગુ છું કે રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી અમને ભલે જેલમાં લઈ જાય